નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ઓગણીસો ને અડસઠમાં બનેલી એક ઘટના વિશેની વાત. કાલુપુરમાં રાજા મહેતાની પોળની જરીક સામે આવેલી એક કડિયાની ખડકીમાં એક કાકા ઘેર બેઠા અગરબત્તીઓ બનાવે. માલ વેચવા એમને કોઈ સારા સેલ્સમેનની જરૂર હતી. મને તો ગમે તે ખૂણે ઊભા રાખો, હું સારો સેલ્સમેન જરાય ન લાગુ, પણ મારી જેમ એમની પાસે બીજો વિકલ્પ નહોતો, એટલે મને નોકરીએ રાખી લીધો. પગાર બગાર કુછ નહીં, રોજ જેટલા પેકેટ વેચો એમાં પેકેટ દીઠ મને એ આઠ આના એટલે પચાસ પૈસા મળે. આ લગભગ ઈસવીસન ઓગણીસો અડસઠની વાત છે. મને એમણે સેલ્સમેનની નોકરીએ તો તરત રાખી લીધો, પણ એમને એ ખબર નહોતી કે હું બોલવામાં જરી તોતડાતો હતો. કોઈ શારીરિક બીમારી નહીં, પણ આત્મવિશ્વાસનો અભાવ કે મારી વાત ઘર સિવાય કોઈ સાંભળતું નથી. ત્યાં લે લો લે લો અગરબત્તી, આઠ આઠ આના કોણ સાંભળશે? જમણા હાથની કોણી સુધી થેલી લટકાવીને એ હું સ્ટેશનની સામે આવેલી એ અલંકાર સિનેમાની ફૂટપાથો ઉપર એ માલ વેચવા નીકળ્યો. બોડી તો અત્યારે જનાવર જેવું થઈ ગયું છે, પણ એ જમાનામાં બિલકુલ પતલો, પહાડીઓ ગણી શકાય એવો. ઘરનો ઇતિહાસ બદલવાનો પ્રારંભ કર્યો અને અલંકારની ફૂટપાથો ઉપર આવેલી એ દુકાનોથી પહેલી એક બે દુકાનવાળાઓએ તો મને માંગણ સમજીને કાઢી મૂક્યો, પણ બાકીનાઓ પણ કમાલના હતા. ચલ હટ બે સાલા, આવા લુખ્ખાઓ ક્યાંથી ચાલ્યા આવે છે અગરબત્તા વેચવા, હટ. પણ પરમાત્મા સહુનો છે એમ ઘણીવાર એ અગરબત્તી વાળાઓનોય થઈ જાય છે. એ ન્યાયે અપમાનો એમની બહેનોના લગ્ન કરાવવા ગયા. આટલા વાક્યનું ઊંઝાની બોલીમાં અનુવાદ કરી બતાવો તો. આપણે તો ધંધા સાથે કામ. રોજ સરેરાશ આઠ દસ પેકેટો વેચાતા. I mean દસ હોય તો મને પાંચ રૂપિયાનો ચોખ્ખો નફો થાય. ક્યારેક તો નસીબ સારું હોય તો આઠ દસને બદલે અગિયાર બાર પાકીટ વેચાય. ઘેર ભાઈબંધ એટલે કે મા બાપ છ સાત રૂપિયાનો ચોખ્ખો નફો જોઈને એ મારા ઉપર ગર્વ અનુભવતા એ વખતે. આ નોકરી તો બે ચાર અઠવાડિયામાં માંડ ચાલી, પણ એમાં મારી જીભ ઉઘડી ગઈ. હવે હું તોતડાતો નહોતો. દુકાનદારોએ કરેલા અપમાનો આગળ જતા બહુ કામમાં આવ્યા કે કોઈ મારું અપમાન કરે ને હું સામું કરું તો ફાયદો મને કે એને? મારામારીમાં તો આ બોડી આટલુંય વાપરી નખાય એવું નહોતું, બચે શું?
ભાઈને મળવા રોજ સવારે એ બાજુની જેઠાભાઈની પોળવાળા દેવેન્દ્ર કાકા એ આવતા. એમણે કહ્યું, હિમાભાઈ, મિલમાં બદલી કામદારની એ નોકરી અપાવી દઉં. એમણે અપાવી. સિસ્ટમ એવી હતી કે રાત પાળીની નોકરીમાં રોજ સાંજે સાયકલ લઈને એ મિલના જાપે બીજાઓની સાથે ઊભા રહેવાનું, આપણું નામ બોલાય તો અંદર જવાનું અને આખી રાત પાળીના રૂપિયા ત્રણ મળતા. નામ ન બોલાય તો વિલા મોઢે પાછા આવવાનું. પણ તોય દર મહિને રૂપિયા છત્રીસ કે રૂપિયા ઓગણત્રીસ તો આરામથી મળી જતા. ત્યાં મારું કામ એ પ્રિન્ટિંગ ખાતામાં રંગો ભરેલા પીપળા ધોવાનું હતું. એક એક પીપળું ચોખ્ખું ચણાક કરી મૂકવાનું. મુકાદમને વેર એટલે રોજ મને પરેશાન કરવા મેં ચોખ્ખા કરેલા પીપળામાં ગળફા સાથે થૂંકે અને મને બધાની વચ્ચે દબડાવે. પીપળું આવું સાફ કરવાનું, ચાલ ફરીથી સાફ કરી નાખ. એ વખતે મનોજ કુમારની ફિલ્મ યાદગાર રીગલમાં આવી હતી. એના એક ગીતમાં તંગ પેન્ટ પતલી ટાંગે લગતી હે સિગરેટ જેસી, એવું મારું પતલું બોડી જોઈને એ સાથી કામદારો તાળીઓ પાડીને ગાતા ગાતા મારી મજા લેતા. મુકાદમને ખુશ કરવા એક મધરાતે રિક્ષા કરીને ફાધર અને દેવેન્દ્ર કાકા દોડતા આવ્યા મને લેવા માટે. ઓગણસિત્તેરનું કોફી કોમી તોફાન પૂરા શહેરમાં ફાટી નીકળ્યું હતું. નોકરીનો મારો એ છેલ્લો દિવસ હતો. હજી મારા પગારના પૂરા રૂપિયા નવ લેવાના બાકી નીકળે છે. બસ હવે ઈશ્વરે નાનકડી બારી ખોલી આપી હતી અને અમદાવાદ કોમર્સ કોલેજના એ પ્રિન્સિપાલને મેં યાહ્યા ખાનને પત્ર નામનો હાસ્યલેખ ડરતા ડરતા વાંચવા આપ્યો. એ તો ખુશ થઈ ગયા. એમણે કોલેજના એ નોટિસ બોર્ડ પર મારો લેખ મુકાવ્યો. કૃપા પરમાત્માની થઈ કે લેખ વાંચવા સાઠ સિત્તેર વિદ્યાર્થીઓની ભીડ કાયમ લાગી રહેતી. પ્રિન્સિપાલ જી એમ પટેલ મને નવી ખિડકી ખોલી આપી. એમના દોસ્ત એ રૂપાંગના નામનું કોલેજિયનો માટેનું એ સાપ્તાહિક કાઢતા. મને એમાં લખવા મળ્યું. પૈસા બૈસા કુછ નહીં, પણ એના તંત્રી આ મેગેઝિન સાથે સાથે અત્યંત બીભત્સ કહી શકાય એવું એક મેગેઝિન પણ કાઢતા હતા. એમણે મને ઓફર આપી, આમાં લખો તો મહિને રૂપિયા ત્રણસો આપું. મેં વિનયપૂર્વક ના પાડી અને માસિક રૂપિયા સોનો પગાર એ ચાલુ રાખ્યો.
અહીં અમારા મેનેજર એ પારસી વૃદ્ધ કેકી ડૉક્ટર હતા. મારા અક્ષરો મને જ વંચાતા નહોતા, એટલા ખરાબ, પણ કેકીના અક્ષરો જોઈને મને ચાનક ચડી કે મારા અક્ષરો આવા જ સુંદર હોવા જોઈએ. ફીર ક્યાં, એક અઠવાડિયું મહેનત કરીને એ અક્ષરો બિલકુલ કેકી જેવા કરી દીધા. પણ પૂરા સ્ટાફમાં પુરુષો બે જ, કેકી અને હું. બાકી સમાજના દયાજનક સ્તરેથી આવતી એ આઠ નવમું ધોરણ પાસ કરેલી સાત આઠ યુવતીઓ, એ બધીઓ ટેબલ ખુરશી પર બેઠી હોય ને મારે ઊભા રહેવાનું. એ જા નીચે લારી પડતી ત્રણ ચા કઈ આપ. મારે સલામ ભરીને જવું પડતું. તંત્રીનો ઉપકાર એટલો કે મારી કરિયરનો સૌ પ્રથમ લેખ એ એમના ફરફરિયામાં રૂપાંગનામાં છપાયો. કયો હતો એ યાદ નથી, પણ એક હાસ્ય લેખકનો જન્મ એ આ તંત્રીએ એ કરાવ્યો. સિક્સર માલતી તું હાલતી ને ચાલતી, મારા હૃદયમાં ચાલ ચાલતી, ઘાયલ થયો ગઈકાલથી. મારા ફાધર આ કાવ્ય પંક્તિથી મને એ ખૂબ એ હસાવતા. આભાર મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી આવી ઘટનાના પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ. આભાર.